Gujarat માં વરસાદનું એલર્ટ, જાણો ક્યાં સુધી વાદળો વરસશે અને ક્યાં અને કેટલું તાપમાન રહેશે. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. ભારતીય હવામાન વિભાગ દ્વારા છવ્વીસ ડિસેમ્બરથી ત્રણ દિવસ સુધી ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં બદલાતા હવામાનથી ઠંડીનું પ્રમાણ વધ્યું છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સવારથી ધુમ્મસ અને વાદળો છવાયેલા છે. વધતા ઠંડા પવનો વચ્ચે Ahmedabad માં ભારતીય હવામાન વિભાગે છવ્વીસ ડિસેમ્બરથી ત્રણ દિવસ સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય, પરંતુ છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની સંભાવના છે. સમગ્ર રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને વહેલી સવારમાં ઘણા શહેરો ગાઢ ધુમ્મસથી છવાયેલા રહેશે. કોઈ પણ શહેરોને વરસાદની ચેતવણી મળી નથી. Ahmedabad ના હવામાન કેન્દ્રના જણાવ્યા અનુસાર આગામી દિવસો એટલે કે છવ્વીસ ડિસેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં શુષ્ક હવામાન રહેવાની શક્યતા છે. જો કે સત્યાવીસ ડિસેમ્બરે સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat સહિત પંદર જિલ્લાઓમાં અને અઠ્યાવીસ ડિસેમ્બરે તેર જિલ્લાઓમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત સત્યાવીસ ડિસેમ્બરે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં હળવો વરસાદ થવાની સંભાવના છે. અઠ્યાવીસમી ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવો વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, દમણ, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, નગર, તાપી અને દાદરા હવેલીમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતના નલિયામાં ગત રાત્રે સાત પોઈન્ટ બે ડિગ્રી, ભુજમાં બાર પોઈન્ટ ચાર, રાજકોટમાં તેર, સુરેન્દ્રનગરમાં તેર, મહુવામાં તેર પોઈન્ટ પાંચ, કેશોદમાં તેર પોઈન્ટ નવ, પોરબંદરમાં ચૌદ પોઈન્ટ ચાર, અમરેલીમાં ચૌદ પોઈન્ટ આઠ, કંડલા પોર્ટમાં પંદર, ડીસામાં સોળ પોઈન્ટ એક, ગાંધીનગરમાં સોળ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. દ્વારકામાં સત્તર પોઈન્ટ ચાર, Ahmedabad માં સત્તર પોઈન્ટ છ, વલ્લભ વિદ્યાનગરમાં સત્તર પોઈન્ટ આઠ, surat માં ઓગણીસ પોઈન્ટ બે અને ઓખામાં ઓગણીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.